નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે જાણતા જ હશો કે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ ભાઈની બેની લાડકી આખા ગુજરાતભરમાં બૂમ પડાવી દીધી છે અને બૂમ તો પડવાની જ ભાઈ, કેમ કે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર છે, અર્જુન લિંબાચિયા છે અને આ ફિલ્મનું મેકિંગ એટલું જબરજસ્ત, એટલું હાઈ લેવલે કરવામાં આવ્યું છે, એટલે ફિલ્મ તો એકદમ સુપરહિટ થઈ ગઈ છે. વિક્રમભાઈ ઠાકોરને સોશિયલ મીડિયા દ્વારા આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તેમજ ચાહકો દ્વારા, મિત્રો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા છે અને આ ફિલ્મને સમગ્ર ગુજરાતમાં વધાવી લેવામાં આવી છે. ફિલ્મના રિવ્યૂ પણ ખૂબ સરસ આવ્યા છે અને આ ફિલ્મની કથા, ગીત, સંગીત બધું ખૂબ જ સરસ છે અને આ ફિલ્મ એકદમ સુપરહિટ કહી શકાય એવી બની છે. આ ફિલ્મનું મેકિંગ જબરજસ્ત કરવામાં આવ્યું છે અને વિશાળ બેનર પણ આ માટે બનાવવામાં આવ્યું છે અને એનું ખૂબ સરસ માર્કેટિંગ કરવામાં આવ્યું હતું. તો દોસ્તો, બધાના મનમાં સવાલ આવ્યો હશે કે વિક્રમભાઈ ઠાકોરને બધાએ અભિનંદન પાઠવ્યા તો શું mamta soni અભિનંદન પાઠવ્યા કે નહીં? શું વિક્રમભાઈ ઠાકોરને મમતાબેન સોનીએ વિક્રમ કોંગ્રેચ્યુલેશન ભાઈની બેની લાડકી માટે એવું કીધું કે નહીં કીધું? અમને તો એવી કોઈ એની ચોક્કસ માહિતી નથી, પરંતુ જો તમને આવી કોઈ માહિતી હોય તો અમને કોમેન્ટના માધ્યમ દ્વારા અવશ્ય જાણ કરજો.